અમદાવાદમાં રફતારના રાક્ષસો બેફામ. શાહીબાગ નજીક વહેલી સવારે અકસ્માત સર્જાયો. ફોર્ચ્યુનર કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લીધો. એક્ટિવા ચાલક મહેન્દ્રભાઈ ગોહિલનું ઘટના સ્થળે જ મોત થયું. ફોર્ચ્યુનર કારનો ચાલક સગીર હોવાની માહિતી છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. તો આ દ્રશ્ય જુઓ, અમદાવાદના છે. અમદાવાદમાં રફતારના રાક્ષસો બેફામ છે. આ રફતાર પર ક્યારે બ્રેક લાગશે એ સૌથી મોટો સવાલ છે. શાહીબાગ નજીક વહેલી સવારે અકસ્માતનો બનાવ બન્યો, જેમાં ફોર્ચ્યુનર કાર ચાલકે એક એક્ટિવા ચાલકને અડફેટે લીધો. એક્ટિવા ચાલક મહેન્દ્રભાઈ ગોહિલનું ઘટના સ્થળે જ મોત થયું છે. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ ઘટી રહી છે અને નિર્દોષ લોકો ભોગ બની રહ્યા છે. અને સૌથી અગત્યની વાત કે ફોર્ચ્યુનર કારનો ચાલક સગીર હોવાની માહિતી છે. હવે સવાલ અનેક ઉઠી રહ્યા છે કે માતા પિતા શા માટે પોતાના સગીર બાળકને વાહન ચલાવવા માટે આપી રહ્યા છે અને જે પૈસાદાર બાપના જે દીકરાઓ છે, નબીરાઓ છે કે જે બેફામ રીતે ગાડી હંકારે છે અને નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારે છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે અને પોલીસના નિવેદનમાં આગળ વધુ માહિતી સામે આવી શકે તેવી શક્યતાઓ. હાલમાં પ્રાથમિક માહિતી એ સામે આવી છે કે કાર ચાલક સગીર વયનો છે અને આ જે અકસ્માતનો બનાવ બન્યો તેમાં એક્ટિવા ચાલક મહેન્દ્રભાઈ ગોહિલનું ઘટના સ્થળે જ મોત થયું. આજે વહેલી સવારે અકસ્માત સર્જાયો. અગાઉ પણ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારની ઘટનાઓ ઘટી ચૂકી છે અને ફરી એકવાર અકસ્માતનો આ બનાવ અને એમાં એક નિર્દોષે જીવ ગુમાવવાનો વારો આપ્યો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા શુભમ લાઈવ જોડાયા છે. શુભમ, અકસ્માતનો બનાવ અને આ અકસ્માતના બનાવમાં એક સગીર કે જેણે અકસ્માત કર્યો હોવાનું સામે આવ્યું છે, શું માહિતી, શું વધુ અપડેટ?
ચોક્કસ વત્સલ, જે વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર છેલ્લા 24 કલાકની અંદર રફતારના કહેરને કારણે બે અકસ્માતની ઘટના છે તે સામે આવી છે. આજ વહેલી સવારે છે તે શાહીબાગ ખાતે છે, એટલે કે સર્કિટ હાઉસ નજીક છે, તે ફોર્ચ્યુનર ચલાવનાર એક સગીર છે તેણે અકસ્માત સર્જ્યો હતો. એક્ટિવામાં જતા જે વ્યક્તિ હતા તેને અડફેટે લીધા હતા અને આ વ્યક્તિનું ઘટના સ્થળ ઉપર જ છે તે મોત નીપજ્યું છે. જે માહિતી સામે આવી રહી છે તે મુજબ જે ફોર્ચ્યુનર કાર છે તે સગીર એટલે કે 18 વર્ષ અને તેનાથી નીચી ઉંમરનો જે એક વ્યક્તિ છે તે ગાડી ચલાવી રહ્યો હતો, જ્યારે અકસ્માતની અંદર મહેન્દ્રભાઈ ગોહિલ નામના 43 વર્ષીય જે યુવા છે તેમનું મોત નીપજ્યું છે. ખાસ કરીને જે માહિતી સામે આવી રહી છે કે વહેલી સવારે આ સ્પીડમાં આ ફોર્ચ્યુનર કાર છે તે ચલાવીને આજે જે 18 વર્ષથી નીચેની ઉંમરનો જે યુવાન હતો તે જઈ રહ્યો હતો. ખાસ કરીને રિક્ષા અને સૌપ્રથમ અથડાણો હતો ને ત્યારબાદ જે છે તે એક્ટિવા લઈને જતા જે વ્યક્તિ હતા તેની સાથે પણ તેણે અકસ્માત છે તે કર્યો હતો. હાલ જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે રફતારનો કહેર છે તે સામે આવ્યો છે અને જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે ફોર્ચ્યુનર ગાડી છે તેનાથી આ અકસ્માત સર્જવામાં આવ્યો હતો. જે ફોર્ચ્યુનર કારની એસેસરીઝ છે તે પણ નોખી પડી ગઈ હોય તે પ્રકારની સ્થિતિ છે. જે રીતના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે એક બાજુનો ભાગ છે તે આખો ડેમેજ છે તે થયો હોય તે પ્રકારના સ્થિતિ છે તે સામે એટલે ચોક્કસથી આજે જે ગાડી ચલાવનાર હતો તે જે સ્પીડમાં જે ગાડી ચલાવતો હતો, આદિત્યસિંહ રાઠોડ નામનો 18 વર્ષની ઉંમરનો આ યુવા વ્યક્તિ હતો, તે આ ફોર્ચ્યુનર કાર છે તે ચલાવતો હતો અને તેણે વહેલી સવારે સ્પીડને કારણે છે તે સૌપ્રથમ ઓટો રિક્ષા અને ત્યારબાદ જે છે તે એક્ટિવાને છે તે ટોકર મારી હતી અને તેમાં એક્ટિવા ચાલક મહેન્દ્રભાઈ છે તેમનું ઘટના સ્થળ ઉપર જ છે તે મોત નીપજ્યું છે. હાલ મૃતકનો પરિવાર છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે. જે આદિત્ય નામનો જે શખ્સ હતો કે જેમણે આ અકસ્માત સમગ્ર સર્જ્યો છે તેમને હાલ પોલીસ દ્વારા છે તે અટકાયત કરવામાં આવી છે અને પૂછપરછ છે તે ચાલી રહી છે. જે રીતના દ્રશ્યો બતાવવાનો કોશિશ કરીશ, જે રીતના દ્રશ્યો બતાવવાનો કોશિશ કરીશ કે જે રિક્ષા છે, ઓટો રિક્ષા, તેને પણ છે તે હાલ અકસ્માત છે તે સર્જાયો છે અને હાલ પોલીસ દ્વારા જે ઈસમ છે તેની અટકાયત કરી અને વધુ પૂછપરછ છે તે હાલ ચાલી રહી છે. જી.
બિલકુલ શુભમ, આપ માહિતી સાથે જોડાયા, આપનો આભાર.